જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો, સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનાશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શ્રી ગોવર્ધનનાથ કી જય, ગિરિરાજ ધરણ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, ગુસાઈજી પરમ દયાલ કી જય. મુકેશભાઈ અઘેરા, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપનું વલ્લભ આખ્યાનના લાઈવ વાંચનમાં. તો વૈષ્ણવો, આપણે ગઈકાલે ગોપાલદાસ જે 17મી કડીમાં કહી રહ્યા છે વલ્લભ આખ્યાનમાં એ આપણે સમજ્યા. આજે આપણે 18મી કડીમાં આપ શું કહી રહ્યા છે ગોપાલદાસ કે ભક્તિ સુંદરીને માયા દાસી બે મૂરત પ્રગટાવી, તેમાં પહેલી નખશિખ સુભગા શ્રી હરિને મન ભાવી. તો પ્રભુએ બે પ્રકારની સૃષ્ટિ છે એ પ્રગટાવી. એક તો દેવી સૃષ્ટિ જે પ્રભુની સન્મુખ થઈ અને બીજી આસુરી જે પ્રભુથી વિમુખ થઈ. આ બે પ્રકારની સૃષ્ટિ પ્રગટ કર્યા પછી પ્રભુએ બીજા બે સ્વરૂપો છે એ પ્રગટ કર્યા. એક ભક્તિ સુંદરી અને બીજી છે એ માયા દાસી. શું કર્યું? પેલા દેવી સૃષ્ટિ અને આસુરી સૃષ્ટિ કરી, એ પછી ભક્તિ સુંદરી અને બીજી છે એ માયા દેવી, તો માયાદાસી, એમાં બે સ્વરૂપો બીજા પ્રગટ કર્યા. અને હવે પ્રભુએ વિચાર કર્યો કે આ બંને સૃષ્ટિના મનોરથ પૂરા કરવા વાળું કોક જોઈએ જ ને, બંને સૃષ્ટિના મનોરથ પૂરા કરે એવું કોઈક જોઈએ. રેખાબેન, પારુલબેન, કલાવતીબેન, રંજનબેન, મનોજભાઈ, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. તેથી દેવી સૃષ્ટિના મનોરથ પૂર્ણ કરવા માટે ભક્તિ મહારાણીને પ્રગટ કર્યા.
અને આસુરી જીવોના મનોરથો પૂરા કરવા માટે પ્રભુએ શું કર્યું છે કે માયા છે એ પ્રગટી છે. તો આ જગતનો ભક્કો, જગતની ચકાચોંધ એ જ આ માયા છે જે પ્રભુથી આપણને દૂર લઈ જાય છે. બે સુંદરી પ્રગટાવી, એમાં ભક્તિ મહારાણી છે એ તો નખ શીખ સુંદર છે, એ હરિને મન ભાઈવા છે. અને ભક્તિ મહારાણીએ પ્રભુને વરવાનો વિચાર કર્યો, તે માટે પહેલા વરાહ અવતારમાં આવ્યા, પણ સ્ત્રી છે, ભગવાનનું વરાહ સ્વરૂપ જોયું અને મન ન માન્યું, તેથી એમણે મુલતવી રાખ્યું. પછી નરસિંહ રૂપે ભગવાન પધાર્યા, ત્યારે પણ વરવા માટે આવ્યા, પણ જેમનું સ્વરૂપ જોઈ અને લક્ષ્મીજી પણ ડરી ગયા અને એની સાથે કેમ વિવાહ થાય? ભક્તિ મહારાણી કહે કે વિવાહ તો પ્રભુ સાથે કરવા છે, પણ હમણાં પ્રોગ્રામ છે એ મુલતવી રાખીએ. એટલે પ્રોગ્રામ છે પાછો મુલતવી રાખ્યો, ઠેલવી દીધો, પોસ્ટપોન કરી દીધું. મનીષાબેન, જે આર વડાલિયા, ચંદ્રિકાબેન, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. ભક્તિ મહારાણી કહે કે વિવાહ તો પ્રભુ સાથે કરવા છે, પણ હમણાં પ્રોગ્રામ છે મુલતવી રાખીએ. અને પાછા પ્રભુ વામન અવતારમાં પધાર્યા. ત્યારે વિચાર્યું કે પ્રભુ તો બ્રહ્મચારી છે, બટુક છે, વિવાહ કેમ કરશે? એટલે ભક્તિ મહારાણી પાછા પધાર્યા અને પાછા રામા અવતારમાં આવ્યા. આ વખતે પ્રભુને એક પત્ની વ્રતનો નિયમ હતો, તેથી પાછા ગયા. છેવટે શ્યામ સુંદર પ્રગટ્યા. ત્યારે ભક્તિ મહારાણીએ આવી અને એમના મનોરથ છે પૂર્ણ કર્યો અને પ્રભુને વર્યા. તો પ્રભુએ ભક્તિ મહારાણીને આજ્ઞા આપી કે આપ મને સૌથી વધુ પ્રિય છો, માટે મારા જે પ્રિય ભક્તો છે એમને તમે પોષણ આપો, એમનું પોષણ કરો. માયાને આજ્ઞા કરી કે આપ ભક્તિના દાસી છો, જે મારા ભક્તોને પરેશાન કરે એમને તમે માયામાં એવા ગૂંચવેલા રાખો કે મને ભજવાનો સમય એમને ના મળે. સમજ્યા ને વૈષ્ણવો, કે મારા ભક્તો છે જે ભક્તિ કરે છે તો એને જે પરેશાન કરે ને જે લોકો મારા ભક્તોને, એમને તમે કે માયામાં તમારામાં ગૂંચવાયેલા રાખો, એટલે પછી એને મને ભજવાનો કઈ એને સમય મળે જ નહીં, એવું કહ્યું. અને પછી આમ ભક્તિ મહારાણી ભક્તોનું પોષણ કરવા લાગ્યા અને જેઓ પ્રભુથી વિમુખ હતા એમને માયાએ જગતના કર્મ કાર્યોમાં એવા તો ગોઠવી દીધા કે પ્રભુને માટે એમને માટે કોઈ સમય રહે નહીં.
નૂતનબેન, મુકેશભાઈ, પ્રભુદાસભાઈ, સવિતાબેન, સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. ભક્તિ મહારાણી નખશીખ સુંદર છે, તેમનાથી પ્રભુ રીઝે છે. ઘણીવાર સેવામાં 365 દિવસની પ્રણાલી મોઢે હોય, પણ પ્રભુ એનાથી રીઝે નહીં અને પ્રીત હોય તો રીઝે. પ્રણાલી ભલે ને મોઢે હોય પણ પ્રીત ના હોય તો શું કામની? પ્રીતમાં પ્રીત હિતે પૈયે યદ્યપી રૂપ ગુણ શીલ સુધર બધી સુઘરતા, તો ઇન બાતન ન રીઝે પ્રીતમ પ્રીત હિતે પૈયે. આપણા પ્રભુ જ્યારે પણ કોઈને મળ્યા છે અને કોઈને પણ મળશે તો તેઓ રીતિથી નહીં પણ પ્રીતિથી જ મળ્યા છે અને મળશે. ભલે જ્ઞાન હોય કે ના હોય, પણ જેની પાસે ભક્તિ છે એમનું પ્રભુ વરણ કરે છે, એમને પ્રભુ વરે છે, એમના વિના પ્રભુ રહી શકતા નથી. ઇન્દ્રવર્ધનભાઈ જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. મનીષાબેન જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. એકતાબેન જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું પણ. કરશનભાઈ અને ગીતાબેન, આપ બંનેનું હાર્દિક સ્વાગત છે. મારા જય શ્રી કૃષ્ણ. દીપકભાઈ જય શ્રી કૃષ્ણ. રેખાબેન જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપ સર્વ વૈષ્ણવોનું લાઈવ વલ્લભ આખ્યાનના વાંચનમાં. ગીતાબેન જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. ભક્તિ મહારાણી જેમને મળ્યા એ કહેવાયા ભક્ત. અને ભક્ત કોને કહેવાય? જે વિભક્ત નથી તે ભક્ત છે. અને જે વિભક્ત એટલે કે વંટાયેલા, વહેંચાયેલા હોય, જગતના પણ હોય અને પ્રભુને કહે કે પ્રભુ હું આપનો છું, એટલે કે બંને જગ્યાએ દૂધમાંય પગ રાખે અને દહીંમાંય પગ રાખે, તો ત્યારે પ્રભુ કહે છે કે તું જગતનો હોય તો મારો કેવી રીતે હોઈ શકે? આપણાથી વધારે વંટાયેલા કોણ હોય? પ્રભુ કહે કે મારો ભક્ત એ છે કે જે વિભક્ત નથી, માત્ર ને માત્ર મારો છે, એ મારો ભક્ત છે. માટે કહ્યું કે ભક્તિ મહારાણી જેને વરે એના ઉપર પ્રભુ કૃપા કરે. આપણે ત્યાં વાર્તામાં એવા ઘણા પ્રસંગો છે જેમાં ભક્તની પાસે જ્ઞાન ન હતું પણ પ્રેમ હતો, તો પ્રભુએ એના ઉપર કૃપા કરી. પણ એનો પ્રસંગ આવે જ છે ને વૈષ્ણવ, આપણે જોયો ને, સુરત સુધી પ્રભુ એના ભેગા ને ભેગા ગયા. શું કામે ગયા?
કારણ કે પરે છે એ તો ભોળો છે અને છતાંય એમના પ્રભુને એ પ્રેમ કરે છે પરે, એટલે એમની સાથે ગયા છે કે આ ભોળો બિચારો શું કરશે એમ વિચારીને. અરુણભાઈ જય શ્રી કૃષ્ણ, લાલજીભાઈ જય શ્રી કૃષ્ણ, દેવજીભાઈ જય શ્રી કૃષ્ણ, સુરેશભાઈ જય શ્રી કૃષ્ણ, કૃષ્ણાબેન જય શ્રી કૃષ્ણ, નિલેશભાઈ જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજીને પોતાના પ્રભુનું નામ પૂછ્યું હતું એ પરે, અને શ્રી ગુસાઈજીએ કહ્યું કે થોડી વાર ધીરજ રાખ. પણ પેલો તો ગાદી ઉપર ચડી ગયો. આપે કહ્યું કે ભૈયા પરે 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 એટલે દૂર જા. પણ પેલો સમજ્યો કે મને નામ આપ્યું ભૈયા પરે, અને ભંડારામાંથી બે સીધા લીધા કેમ? ઘરે મહેમાન આવ્યા છે, રસોઈ કરી તે પાતળ પીરસી, ભૈયા પરેને બોલાવ્યા છે. પ્રભુ ના પધાર્યા, પોતે પણ પ્રસાદ ના લીધો. જ્યાં સુધી ભૈયા પરે મારા ઠાકોરજી ભોજન ન કરે ત્યાં સુધી હું પણ પ્રસાદ ના લઉં. હવે પ્રભુએ વિચાર કર્યો કે હું નહીં જાઉં તો આ ભૂખ્યો મરી જશે. અને બીજા દિવસે પછી પ્રભુએ વિચાર કર્યો એટલે બીજા દિવસે બોલાવ્યા ત્યારે પ્રભુએ પધારી એની સામે ભોજન કર્યું. જુઓ, પરે કરતા પણ ભક્તિ અહીંયા છે, પરે પરે કરતા પણ ભક્તિ છે એ હતી તો પ્રભુ પ્રત્યક્ષ પધાર્યા. અને આમ પ્રભુની કૃપાના અધિકારી આપણે ત્યારે બનીએ જ્યારે એમનો દ્રઢ આશ્રય કરીએ. હવે પ્રભુએ આ ભક્તિ મહારાણી અને માયાદાસીના શરણમાં રહે તેવા જીવોને પ્રગટાવ્યા છે અને તેનું વર્ણન કરતા આગળ હવે ગોપાલદાસજી કહે છે. અસ્મિતાબેન જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. 19મી કડીમાં કહે છે કે કૃપા કટાક્ષે હુવા અક્ષરમાં ઉપન્યા સત્વ અનંત, ભક્તિ લીન હુવા સૌભાગી તે વૈષ્ણવ ગુણવંત. સૌથી પહેલા પ્રભુએ પોતાનો કૃપા કટાક્ષ કર્યો. જ્યાં પ્રભુએ કૃપા કટાક્ષ કર્યો અને જે જીવો પ્રગટ થયા એમને ભક્તિ મહારાણીએ પોતાના શરણમાં રાખ્યા. અને જેણે ભક્તિ મહારાણીનો આશ્રય કર્યો એ વૈષ્ણવ કેવા થયા? ભક્તિ લીન હુવા સૌભાગી તે વૈષ્ણવ ગુણવંત. જ્યારે પ્રભુને સૃષ્ટિ ઉત્પન્ન કરવાની ઈચ્છા થઈ ત્યારે સૌથી પહેલા પોતાના મનમાંથી સૃષ્ટિ છે ઉત્પન્ન કરી અને પ્રભુના મનમાં માયાનો વાસ છે, તેથી માયાનો અંશ લઈ અને જન્મેલા જીવો પ્રભુને ભૂલ્યા અને જગતના ચકાચોંધમાં ફસાયા.
એ કહેવાય પ્રવાહી સૃષ્ટિ, મનમાંથી પ્રગટી. અને પ્રભુને સંતોષ ન થયો. પ્રભુએ વિચાર કર્યો કે મેં જે જીવો ઉત્પન્ન કર્યા તે મારા સુખ માટે ઉત્પન્ન કર્યા, પરંતુ આ તો એવા થયા કે જે પોતાના ભોગ વિલાસમાં જ રચ્યા પચ્યા રહે છે, મારું તો સ્મરણ કરતા નથી. હવે તો મારે એવી સૃષ્ટિ ઉત્પન્ન કરવી છે કે જે મારું સ્મરણ કરે. બીજી સૃષ્ટિ ઉત્પન્ન કરી પ્રભુએ પોતાની વાણીમાંથી. વાણી એટલે વેદ. વાણીમાંથી ઉત્પન્ન થયેલી સૃષ્ટિ વૈદિક માર્ગે પોતાના આત્મકલ્યાણ માટે, પોતાના ઉદ્ધાર માટે, મોક્ષ માટે પ્રયત્ન કરવા લાગી. પણ પ્રભુના સુખનો વિચાર એને ન આવ્યો. આ થઈ મર્યાદા સૃષ્ટિ. પ્રભુએ વિચાર્યું કે આ જીવો પણ પોતાના આત્મકલ્યાણનો, પોતાના સુખનો ઉદ્ધાર નો વિચાર કરે છે, પણ મારા સુખનો વિચાર આમના મનમાં પણ નથી. પ્રભુને આ સૃષ્ટિથી પણ સંતોષ ના થયો. તેમણે વિચાર્યું કે હવે એવી સૃષ્ટિ ઉત્પન્ન કરવી છે કે જે માત્ર ને માત્ર મારા સુખનો વિચાર કરે. આમ વિચારી પોતાના આનંદ રૂપ શ્રી અંગમાંથી જે સૃષ્ટિ ઉત્પન્ન કરી તે આ પુષ્ટિ સૃષ્ટિ, જે માત્ર ને માત્ર પોતાના સેવા માટે પ્રગટ કરી છે. અને આ પુષ્ટિ સૃષ્ટિ જેને પ્રભુએ પોતાની સેવા માટે પ્રગટ કરી છે, તેઓ ચાહે જીવનમાં કેટલીય વસ્તુ પામી લે, છતાં એને મનમાં સંતોષ નહીં થાય. કંઈક ખૂટતું હોય એવું મનમાં લાગ્યા કરે. કેમ? પ્રભુએ જે કાર્ય માટે મોકલ્યા તે કાર્ય હજી થયું નથી. પુષ્ટિ સૃષ્ટિના પણ ત્રણ પ્રકાર છે. આપણે ષોડશ ગ્રંથ ચાલુ કરીશું તેમાં ત્રણે ત્રણ પ્રકાર છે. પુષ્ટિ પ્રવાહ મર્યાદામાં આપણે જોશું તો પ્રવાહ પુષ્ટિ સૃષ્ટિના પણ ત્રણ પ્રકાર છે: પ્રવાહ પુષ્ટિ, મર્યાદા પુષ્ટિ અને પુષ્ટિ પુષ્ટિ. આપણે પુષ્ટિ માર્ગીય તો છીએ, દેવી જીવો તો છીએ, પણ કેટલાક વૈષ્ણવો એવા હોય જેમને ખાલી તીર્થયાત્રા કરવાનું બહુ મન થાય, પણ ઠાકોરજીની સેવા કે સત્સંગમાં રુચિ ના થાય. તીર્થોમાં ભ્રમણ કરે એ પુષ્ટિ જીવ કહેવાય, પણ તે પ્રવાહી પુષ્ટિ જીવ. બીજા એવા કે તીર્થયાત્રામાં કથા શ્રવણ સત્સંગમાં રસ હોય પણ સ્વરૂપ સેવામાં આસક્તિ ના હોય, તો એમને કહેવાય મર્યાદા પુષ્ટિ. અને ત્રીજા એવા જેમને ભગવત સેવા અને સત્સંગમાં પણ રસ હોય. જેમ એક ભ્રમર હોય એને પુષ્પમાં જ રસ પડે, એવી રીતે જેમને પ્રભુની સેવામાં અને સત્સંગમાં જ રુચિ થાય એમને કહેવાય પુષ્ટિ પુષ્ટિ જીવ.
તો પુષ્ટિ પુષ્ટિ જીવ આપણે થવું તો બહુ આકરું લાગે છે વૈષ્ણવો, અઘરું દેખાય આપણને. આ માત્ર ત્રણ પ્રકાર નથી, પણ ત્રણ દર્પણ છે, જેમાં પોતાની જાતને છે એ જોવાની છે કે આમાંથી આપણે કેમાં આવીએ. એટલે આપણને આપણી કક્ષા કેટલી છે આમાં ખબર તરત પડી જાય. એટલે મેં તરત કીધું કે પુષ્ટિ પુષ્ટિ જીવો થાવું એ તો બહુ દુર્લભ વસ્તુ દેખાઈ રહી છે. પ્રભુની કૃપા થાય ત્યારે થશે એવું જ વિચારવાનું, કારણ કે આ તો કૃપા માર્ગ છે. આપણે વિચારીએ કે મારે સત્સંગ કરવો તો નથી થતો. પ્રભુ એમ વિચારે કે તમે મારો સત્સંગ કરી શકશો તો આપણે સત્સંગ કરી શકીએ. આપણે બે દિવસ ત્યાં રોજ આ પોથી ખોલીને તો બેસીએ છીએ વૈષ્ણવ, પણ પ્રભુ ઈચ્છા કે તમે હું મારો સત્સંગ કરો, ન કરવા દે. કારણ કે પ્રભુ એમ ઈચ્છે કે તમે મારું નામ લ્યો તો જ આપણે મુખે આપણી જીભે પ્રભુનું નામ આવે, નહીં તો નામ ન આવે. પ્રભુ એવી કૃપા કરે ને તો જ આપણે એનું નામ લઈ શકીએ, નહીતર આપણે ન કરી શકીએ વૈષ્ણવો. તો આ તો કૃપા માર્ગ છે વૈષ્ણવો, એટલે પ્રભુ જેવી કૃપા કરે એ પ્રકારે આપણે આગળ આગળ વધતા રહેશું. તો આ તો દર્પણ છે. આપણે પુષ્ટિ જીવો તો છીએ, પણ ઠાકોરજીની સન્મુખ છીએ કે વિમુખ છીએ? સેવા સત્સંગમાં રુચિ થાય છે કે નથી થતી? ઠાકોરજીની વિમુખ છે એવું ક્યારે કહેવાય? એકવાર કોઈએ પૂછ્યું કે રાવણ મરી ગયો પછી એનું સૂતક કોણે પાડ્યું તું, એમ કોણે પાડ્યું? ત્યારે આપશ્રીએ કહ્યું કે એ વખતે કોઈએ સૂતક પાડ્યું હોય કે નહીં પાડ્યું હોય, પણ આજે એવા બધા ઘણા બધા વૈષ્ણવો છે કે જે રાવણનું સૂતક પાડી રહ્યા છે. શું કીધું કે હજી ઘણા એવા છે કે રાવણનું સૂતક છે ને પાડી રહ્યા છે એમ. તો કે એવા કોણ છે કે જે રાવણનું સૂતક પાડે છે? એવા હોય ખરા? તો કે એવા ઘણા વૈષ્ણવો છે કે જેમણે બ્રહ્મ સંબંધ તો લઈ લીધું છે પણ સેવા કે સત્સંગ નથી કરતા, તો એ રાવણનું સૂતક છે ને બધા પાડી રહ્યા છે, કારણ કે સૂતકમાં સેવા ન થાય. ગિરીશભાઈ, શિલ્પાબેન, દીપિકાબેન, નૂતનભાઈ, સમીરભાઈ, સર્વ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ, સર્વનું હાર્દિક સ્વાગત છે. શક્તિ પરિવાર છે અત્યારે, એમાંથી સમીરભાઈ અત્યારે ઉપસ્થિત થયા છે. ખૂબ ખૂબ સરસ, આભાર તમારો. વલ્લભભાઈ જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે આપનું. કોઈનું નામ રહી ગયું હોય વૈષ્ણવો તો અવશ્ય ફરી એક કોમેન્ટ કરી દેજો.
કારણ કે સૂતકમાં સેવા ન થાય, સત્સંગમાં ન જવાય. એવો કોઈ દેખાય તો એને આગ્રહ નહીં કરવો, માની લેવું કે એ સૂતકી છે, રાવણનું સૂતક પાડે છે. શું આપણે સૂતકી રહેવું છે? જેવો પણ સેવા વગર રહેતા હોય એમને જો આ સત્સંગ શ્રવણ કરીને એમ થાય કે હું બહુ વર્ષો સુધી મેં સૂતક પાડ્યું, હવે શુદ્ધ થવું છે, તો ઘેર જઈ માથાબોળ સ્નાન કરી, કંઠી બદલી, ચરણામૃત લઈ ઠાકોરજીની સેવામાં પહોંચવાનું શરૂ કરજો, તો સાચા અર્થમાં આ સત્સંગનું શ્રવણ કર્યું છે એમ કહેવાશે. એટલા માટે કહ્યું છે કે કૃપા કટાક્ષે હુવા અક્ષરમાં ઉપન્યા સત્વ અનંત, ભક્તિલીન હુવા સૌભાગી તે વૈષ્ણવ ગુણવંત. આપે એવી સૃષ્ટિ પ્રગટ કરી કે એ જીવો ભક્તિમાં લીન થયા, પ્રભુને ઘરમાં પધરાવી ખૂબ સુખ આપવા લાગ્યા છે, પ્રભુના ગુણગાન કરવા લાગ્યા છે. દેવી સૃષ્ટિ આ ભૂતલ ઉપર છે અને જોવા માટે આપણી પાસે દ્રષ્ટિ જોઈએ. એને જોવી હોય તો આપણા પાસે એવી દેવી દ્રષ્ટિ હોવી જોઈએ, તો આપણે એને જોઈ શકીએ. તો એકવાર એક વૈષ્ણવ શ્રી ગુસાઈજી પાસે આવ્યા અને કે મારે આપની વૈષ્ણવ સૃષ્ટિના દર્શન કરવા છે. શ્રી ગુસાઈજીએ આજ્ઞા કરી કે અમુક ગામમાં જાઓ, ત્યાં તમને વૈષ્ણવ સૃષ્ટિના દર્શન થાય એમ. એટલે એ વૈષ્ણવ ગયો, થોડા દિવસ રહ્યો અને પાછો આવ્યો. પ્રભુ શું કહું, ત્યાં તો કોઈનામાં વૈષ્ણવતા રહી જ નથી, દરેક જગ્યાએ રાગ, દ્વેષ, નિંદા, ઈર્ષા જ છે. મને તો ત્યાં કાંઈ વૈષ્ણવતા દેખાય જ નહીં. બીજા વૈષ્ણવને પણ એ જ ગામમાં આપે મોકલ્યો અને એ પણ વૈષ્ણવના દર્શન કરતા હતા, એને પણ દર્શન કરવા જતા. એ થોડા દિવસ ત્યાં રહ્યો પાછો અને પછી પાછો આવ્યો. શ્રી ગુસાઈજીએ પૂછ્યું કે શું જોઈ આવ્યા? ત્યારે કહે કે અરે કૃપાનાથ, શું બતાવું, એ ગામમાં કેટલી વિષમતા છે, છતાં વૈષ્ણવો શ્રી ઠાકોરજીની સન્મુખ જ છે. કેટલા અભાવો હોવા છતાં લોકો ભગવદ નામ લે છે, સત્સંગ કરે છે. બોલો, કેટલા દ્વેષ હોવા છતાં બધા મળીને બેસે છે, ભેગા બેસીને સત્સંગ થાય ને ભગવદ વાર્તા કરે છે. શું કરે છે? ભગવદ વાર્તા બધા ભેગા બેસીને કરે. હું તો આ બધું જોઈને ધન્ય થઈ ગયો છે. બંને વૈષ્ણવોને એક જ ગામમાં મોકલાતા. ત્યાં તો બધી વસ્તુઓ હતી, પણ શું જોવું એ દરેકના અધિકારની વાત છે. તમે શું જોઈને આવો છો એ તો બધાની પોતપોતાની દ્રષ્ટિ ઉપર આધાર રાખે છે. શું વિચારો છો એ બધાના પોતપોતાના મતો, તમારા મનની અંદર જે લઘુત્તરા ગ્રંથિઓ કેવી ઘડાયેલી હોય એના ઉપર આધાર રાખે છે. કેવી ગ્રંથિવાળા છો તમે એમ, એના ઉપર આધાર રાખે. તુંડે તુંડે મતિર ભિન્ના, એના જેવી વાત છે. બધાના મત એક હરખા નહીં, તમે શું જોયાવો છો એની વાત છે. કમરો થઈ ગયો હોય તો એને તો બધું પીળું જ દેખાય, પણ અત્યારે તો બંને સાજા સારા ગયા હતા અને બે અલગ અલગ જોઈને આવ્યા. તો આપણી સામે શ્રી મહાપ્રભુજીની સૃષ્ટિ છે, શ્રી ગુસાઈજીની સૃષ્ટિ છે, પણ આ સૃષ્ટિ જો લૌકિક ભાવથી જોઈશું તો બધી સૃષ્ટિ લૌકિક જ દેખાશે, પણ જો અલૌકિક ભાવ રાખીશું તો અલૌકિક દેખાશે. સાચા અર્થમાં એમના દેવી સ્વરૂપનું આપણને દર્શન થશે. તેથી કહ્યું કે ભક્ત લીન હુવા સૌભાગી તે વૈષ્ણવ ગુણવંત. જે ભક્તિમાં લીન થયા એ વૈષ્ણવ સાચા અર્થમાં સૌભાગ્યશાળી કહેવાયા. અને પ્રભુએ બીજી કટાક્ષ કરી અને જે જીવો ઉત્પન્ન થયા એમનું શું વર્ણન છે એ કરે છે અહીંયા. એમનું શું થયું એનું વર્ણન છે અહીં આગલી કડીની અંદર કરે છે. કડી છે 20મી, એમાં કહે છે ગોપાલદાસ કે બીજી કટાક્ષે જે જન ઉપન્યા માયામાં થયા લીન, કર્મ જડ આસુર અન્ય ઉપાસક ભજન ધર્મ થી હીન. પ્રભુએ પહેલા જે દેવી સૃષ્ટિ ઉત્પન્ન કરી તેમાં 84 નિર્ગુણ ભક્તો થયા અને સાત્વિક રાજસ તામસ એમ 252 ભગવદીઓ થયા. એમાંથી પછી એમના પેટા વિભાગમાં આજના બધા જ વૈષ્ણવો આવ્યા અને આજે પણ જે વૈષ્ણવો બ્રહ્મ સંબંધ લઈ અને શરણે આવે છે તે બધા એના જ એક ભાવરૂપ છે. પછી એના ભાગલા અલગ અલગ પેટા વિભાગ પડે વાત જુદી છે. પેલા છે પુષ્ટિ પુષ્ટિ જીવો જ બધા હતા, હવે કદાચ પુષ્ટિ છે મર્યાદા થઈ જાય એવું બની શકે. તો જ્યાં બીજી કટાક્ષ આપે કરી ત્યાં જે જન ઉપન્યા માયામાં થયા લીન, કર્મ જડ આસુર અન્ય ઉપાસક ભજન ધર્મહીન. આ જીવો છે એ માયામાં ફસાયા, કર્મ જડ બન્યા. કર્મ જડ કોને કહેવાય? કે માત્ર પોતાના સાધનમાં અટવાયેલા રહે, એને હાથમાં માળા લઈને ફરતા જ હોય અને ફેરવતા હોય, હાથમાં માળા લઈને ફેરવતા હોય. સામે કોઈ બાળક રમતું રમતું ખાડામાં પડી જાય અને બૂમો પાડે, પણ પેલો કહે કે ના, જ્યાં સુધી માળા પૂરી ના થાય ત્યાં સુધી આપણે ઉઠાય કેમ, ભલે પડી ગયો, આપણે તો આપણું કામ કરો. સામે કોઈ તરસ્યું હોય અને પાણી માંગતું હોય અને કહે કે ના, માળા છોડીને ન ઉઠાય. આમ જે પોતાના કર્મની અંદર જ જે સમજ્યા વિના ડૂબેલા રહે તેને કર્મજડ છે એ પ્રભુ કે છે અને એને પ્રભુ ના મળે. બીજા આસુર એટલે કે ગમે તેમ કરીને પોતાનું અને પોતાના પરિવારનું પેટ ભરી લેવું.
એને જ જીવનનું સાફલ્ય માનવું. માત્ર પોતાના પરિવારનું રક્ષણ કરવું એને જ એકમાત્ર જીવનનું સાફલ્ય માનનાર એ આસુરી કહેવાય. અન્ય ઉપાસક એટલે કે પ્રભુને છોડી અને જગતમાં બધાનો આશ્રય મંડે કરવા અને પ્રભુનો આશ્રય છોડી અને જગતના થવા લાગે. તો આ જગત તો કોઈનું થયું નથી અને થવાનું પણ નથી. છતાં જુઓ આપણને એનો આશ્રય કરીએ છીએ અને પાછો આપણે એનો ડર એનો લાગે કે આ જગત શું કહેશે આપણને. તો એનો આશ્રય કરીએ છીએ. આપણે બધું જાણવા છતાં જઈએ છીએ અને બ્રહ્મ સંબંધ લીધું ત્યારે પ્રભુને વચન આપ્યું હતું કે પ્રભુ, મારું જે કાંઈ છે આપને અર્પણ કરું છું, આજથી હું આપનો અને આપ મારા. તો પ્રભુને વચન આપીને પણ એમના ન થયા, એ મારો ક્યાંથી થવાનો છે? ક્યાંક જાઓ પણ જગતના લોકો આવું કહેશે કે વચન આપીને પણ પ્રભુના ન થયા તો અમારો તું ક્યાંથી થવાનો છો? આવા લોકો પ્રભુના ભજનથી પણ દૂર થાય છે. ભજન એટલે કે ઠાકોરજીની સેવાથી દૂર થયા, ધર્મથી હીન થયા, એટલે પોતાના ધર્મને સ્વધર્મને ભૂલ્યો અને જગતના કાર્યમાં અટવાયો. એ કયો જીવ જે બીજી કટાક્ષે પ્રભુએ પ્રગટ કર્યા. આ જીવો માયામાં લીન થયા અને જગતના લોકોને રીઝવવામાં જ એમના જીવનનું સાફલ્ય છે માનવા લાગ્યા. આમ જે જીવોમાં પ્રભુને સુખ આપવાની ક્ષમતા હતી એ પ્રભુની સન્મુખ આવ્યા અને શ્રમ આપે તેવા પ્રભુથી દૂર થયા. હવે આગળ વર્ણન છે એ આપ ગોપાલદાસ કરી રહ્યા છે 21મી કડીમાં. રમેશભાઈ, કુસુમબેન, જયશ્રીબેન, વનિતાબેન, મનીષાબેન, આપ સર્વ વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત છે આપણે વલ્લભ આખ્યાનના લાઈવ વાંચનમાં અને સર્વને મારા જય શ્રી કૃષ્ણ. તો વૈષ્ણવો, અહીં ગોપાલદાસ છે 21મી કડીમાં કહે છે કે એની પ્રકારે સૃષ્ટિ દ્વિઘા ગુણ મિશ્રિત ચાલી જાય, ભક્તિ માર્ગી જીવ સ્વતંત્ર કેવળ ભક્ત ન થાય. તો 21મી કડીની અંદર કે છે, પણ આપણે આવતીકાલે છે સમજીશું વૈષ્ણવો એની અંદર શું એમની વ્યાખ્યા છે, વ્યાખ્યાન અને શું કહેવા માંગે છે આપ ગોપાલદાસ. ત્યાં સુધી બધા જ વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.